નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પોસ્ટ ઓફિસમાં ચાલતી અંત્યોદય શ્રમિક સુરક્ષા અકસ્માત વીમા યોજના અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં પોસ્ટ ઓફિસ વિભાગ દ્વારા 14 જેટલા લાભાર્થીઓને વીમાના નાણાં ચૂકવવામાં આવ્યા હતા. કેન્દ્ર સરકાર અંતર્ગત પોસ્ટ ઓફિસમાં અંત્યોદય શ્રમિક સુરક્ષા અકસ્માત વીમા યોજના ચાલે છે. આ યોજના અંતર્ગત લાભાર્થીઓને અકસ્માતમાં મૃત્યુ થવા બદલ તેમજ અકસ્માતમાં દવાખાનામાં સારવાર માટે લીધેલ વીમા મુજબ નાણાં ચૂકવવામાં આવે છે, જેમાં 289ના વાર્ષિક પ્રીમિયમમાં અકસ્માતમાં મૃત્યુ થવાથી 5 લાખ રૂપિયા મળતા હોય છે અને આકસ્મિક દવાખાનાના ખર્ચ માટે 50,000 સુધીનો દવાખાનાનો ખર્ચ મળતો હોય છે. જ્યારે 499ના વાર્ષિક પ્રીમિયમમાં આકસ્મિક મૃત્યુ થવાથી 10 લાખ તેમજ 1 લાખ સુધી આકસ્મિક દવાખાનાનો ખર્ચ મળતો હોય છે, તો 755ના વાર્ષિક પ્રીમિયમમાં 15 લાખ જેટલી રકમ આકસ્મિક મૃત્યુ થવાથી ચૂકવવામાં આવે છે. ત્યારે છોટાઉદેપુર પોસ્ટ ઓફિસ દ્વારા 14 લાભાર્થીઓને આ યોજના અંતર્ગત લાભ થયો છે. 14 લાભાર્થીઓને 25.44 લાખ ઉપરાંતની રકમ ચૂકવવામાં આવી હતી.
પોસ્ટ ઓફિસમાં ચાલતી અંત્યોદય શ્રમિક સુરક્ષા અકસ્માત વીમા યોજના હેઠળ ન જેવા વાર્ષિક પ્રીમિયમ સાથે દુર્ઘટના વીમો પોસ્ટ ઓફિસ દ્વારા આપવામાં આવે છે, જેમાં 289 રૂપિયાના વાર્ષિક પ્રીમિયમમાં 5 લાખ રૂપિયાનો દુર્ઘટના વીમો તથા દવાખાનાના ખર્ચ માટે 50,000 સુધી વીમા કંપની દ્વારા ચૂકવવામાં આવે છે. તે જ મુજબ 499 રૂપિયાના વાર્ષિક પ્રીમિયમમાં 10 લાખ રૂપિયાનો દુર્ઘટના વીમો તથા દવાખાનાના ખર્ચ માટે લાખ રૂપિયા સુધી વીમા કંપની દ્વારા ચૂકવવામાં આવે છે. તે જ મુજબ 755ના વાર્ષિક પ્રીમિયમમાં 15 લાખ રૂપિયાનો દુર્ઘટના વીમો તથા દવાખાનાના ખર્ચ માટે લાખ રૂપિયા સુધી વીમા કંપની દ્વારા આપવામાં આવે છે. તો મારી દરેક લોકોને નમ્ર વિનંતી છે કે આપણે બીજા બધા મંથલી પ્રીમિયમવાળા વીમામાં ન જોડાઈ શકીએ, પરંતુ ન જેવા વાર્ષિક પ્રીમિયમ સાથે જે દુર્ઘટના વીમો પોસ્ટ ઓફિસ દ્વારા ચાલતો હોય છે તેમાં આપણે અવશ્યપણે જોડાઈએ. પોસ્ટ ઓફિસના છોટાઉદેપુર સબ ડિવિઝન દ્વારા આશરે 14 જેટલા દાવા અત્યાર સુધી ચૂકવવામાં આવે છે, જેમાં મુખ્યત્વે પાનવડના ધનપુર ગામે સ્વર્ગવાસી ચંદ્રકાંત છત્રસિંહ કોલચા, જેમના પત્નીને 10 લાખ રૂપિયાનો દાવો ચૂકવવામાં આવેલ છે. તે જ મુજબ પાવી જેતપુરના મુવાડા ગામે સ્વર્ગવાસી શંકરભાઈ દીનાભાઈ હરિજનના સુપુત્રને 10 લાખ રૂપિયાનો દાવા રકમ ચૂકવવામાં આવેલ છે.
તથા બીજા ઘણા ખરા એવા દવાખાનાના ખર્ચના નાના મોટા વીમા પાસ કરવામાં આવેલ છે. તથા બીજું કે આ વીમો લેવા માટે કોઈપણ જાતના કેવાયસી ડોક્યુમેન્ટ તમારે ફિઝિકલ આપવાના હોતા નથી. માત્ર તમારું આધાર કાર્ડ અને વારસદારનું આધાર કાર્ડ જો સાથે લાવ્યા હોય તો, નહીં તો મોબાઈલમાંથી પણ તમે બતાવીને માત્ર અંગૂઠાની છાપ આપીને આ વીમામાં જોડાઈ શકો છો અને તાત્કાલિક તમને પોલિસી કોપી પણ આપવામાં આવે છે. તે જ મુજબ બીજું કે જ્યારે દાવો મૂકવામાં આવે છે ત્યારે પણ તમે નજીકની પોસ્ટ ઓફિસ જઈ તમારી દાવાની પ્રોસિજર પણ તમે સરળતાથી કરી શકો છો. તેથી મારી દરેક લોકોને વિનંતી છે કે આપણે અવશ્ય પોસ્ટ વિભાગમાં ચાલતી આ અકસ્માત સુરક્ષા વીમા યોજનામાં જોડાઈએ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.